ગણેશ ચતુર્થી પર ભૂલથી પણ ન કરો આ કામ, નહીં તો ઘરને કંગાળ થવામાં વાર નહીં લાગે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Motivation Talk And Story ચેનલમાં. આપ સર્વેને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. તમે બધા જાણો છો કે ગણેશ ચતુર્થી દેશભરમાં ગણપતિ બાપ્પાના જન્મોત્સવ રૂપે દર વર્ષે ધામધૂમથી ઉજવવામાં આવે છે. એવી માન્યતા છે કે ભગવાન ગણેશ બુદ્ધિ અને જ્ઞાનના દેવતા છે અને સાચા દિલથી અને શ્રદ્ધા શ્રદ્ધાપૂર્વક તેમની પૂજા કરવામાં આવે તો તેઓ ઝડપથી પ્રસન્ન થાય છે. ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ દર વર્ષે ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ઉજવવામાં આવે છે અને આ દિવસે જ ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે. તેને વિનાયક ચતુર્થી અને કલંક ચતુર્થીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘરોમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરે છે અને દરરોજ શ્રદ્ધાપૂર્વક વિધિસર તેમની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીનો ઉત્સવ આખા દેશભરમાં દસ દિવસ સુધી ચાલે છે. મિત્રો, આ વખતે વર્ષ બે હજાર ચોવીસમાં ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિ છ સપ્ટેમ્બર બપોરે ત્રણ વાગ્યાથી શરૂ થશે અને તેનું સમાપન સાત સપ્ટેમ્બર સાંજે પાંચ વાગે વાગ્યાને સાડત્રીસ મિનિટે થશે. ઉદય તિથિ પ્રમાણે ગણેશ ચતુર્થીનો પવિત્ર પર્વ સાત સપ્ટેમ્બર શનિવારે ઉજવાશે. ગણપતિ બાપ્પાની પૂજાના શુભ મુહૂર્તની વાત કરીએ તો બાપ્પા માટે કોઈ મુહૂર્તની જરૂર નથી, કારણ કે તેઓ વિઘ્નહર્તા છે. પરંતુ હિન્દુ પંચાંગ પ્રમાણે ચતુર્થીના દિવસે ગણપતિજીની પૂજા બપોરે અગિયાર વાગ્યાથી એક વાગ્યાને ચોત્રીસ મિનિટ સુધી કરી શકાય છે. પરંતુ સાથે જ એવું પણ કહેવાય છે કે જો ગણેશજીની પૂજામાં આપણે કોઈ ભૂલો કરીએ કે આ દિવસે કંઈક ખોટું કરીએ તો આપણી પૂજા સફળ થતી નથી અને ન તો પૂજાનું ફળ મળે છે. ઉલટું તમને શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામ જોવા મળે છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ગણેશ ચતુર્થીના દિવસે કયા કાર્ય કરવા જોઈએ અને કઈ ભૂલોને ટાળવી જોઈએ. પરંતુ એ પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન ગણેશજીનો આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે તો આ વિડીયોને એક લાઈક કરો, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય ગણપતિ મહારાજ, ગણપતિ બાપ્પા મોર્યા જરૂર લખજો. ચાલો મિત્રો, હવે જાણીએ કે ગણેશ ચતુર્થી પર કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. નંબર એક, સફેદ વસ્તુ. મિત્રો, ભગવાન ગણેશજી અને ચંદ્રદેવ વચ્ચેના સંબંધોને સારા નથી માનવામાં આવતા. કહેવાય છે કે એક વખત ચંદ્રમાએ ભગવાન ગણેશના ગજરૂપનો ઉપહાસ કર્યો હતો. આ કારણે ભગવાન ગણેશજીએ ચંદ્રમાને શ્રાપ આપ્યો હતો કે તેમનું સૌંદર્ય નાશ પામશે. આથી ભગવાન ગણેશજીની પૂજામાં ક્યારેય સફેદ વસ્તુ ચઢાવાતી નથી. સફેદ ચંદનના સ્થાને પીળો ચંદન, સફેદ વસ્ત્રના સ્થાને પીળા વસ્ત્ર અને પીળા જનેઉનો ઉપયોગ કરવો. આ કારણે દરેક ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન કરવા શાસ્ત્રોમાં મનાઈ કરવામાં આવી છે. નંબર બે, વાસી ફૂલ. મિત્રો, ભગવાન ગણેશજીની પૂજામાં ભૂલથી પણ વાસી અથવા તો મુરઝાયેલા ફૂલ ન ચઢાવો. જો તમારા પાસે તાજા ફૂલ ન હોય તો તમે ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ અર્પણ કરી શકો છો, પરંતુ સૂકા કે મુરઝાયેલા ફૂલ ભૂલથી પણ ન ચઢાવવા, કારણ કે આથી ભગવાન ગણેશ કોપાયમાન થાય છે અને વાસ્તુદોષ પણ લાગે છે. આથી તમારા ઘરમાં સુખ શાંતિ ઘટે છે અને નકારાત્મક ઉર્જા વધે છે. એટલે ભગવાન ગણેશજીની પૂજામાં મુરઝાયેલા ફૂલ ક્યારેય ન ચઢાવો. નંબર ત્રણ, કેતકીના ફૂલ. મિત્રો, ભગવાન શિવની જેમ ભગવાન ગણેશજીની પૂજામાં પણ કેતકીના ફૂલનો ઉપયોગ કરવો મનાઈ છે. ભગવાન શિવજીએ કેતકીના ફૂલને શ્રાપ આપ્યો હતો, તેથી તેમના પુત્ર ગણેશજીને પણ આ ફૂલ ચઢાવવામાં આવતા નથી. નંબર ચાર, મૂર્તિને અંધકારમાં ન રાખો. મિત્રો, આ વાતનું ખાસ ધ્યાન રાખો કે જ્યાં પણ ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે ત્યાં અંધકાર ન હોવો જોઈએ. તેમજ અંધારામાં ગણેશજીની મૂર્તિને સ્પર્શ ન કરો. આથી તમને અશુભ પરિણામ ભોગવવું પડી શકે છે. નંબર પાંચ, બાપાને એકલા ન રાખો. મિત્રો, તમારે આ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ કે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીને ક્યારે એકલા ન રાખો. જો તમે કોઈ કારણસર ઘરની બહાર જઈ રહ્યા છો તો પરિવારના કોઈક સભ્યને ઘરમાં જ રાખો. બાપાને એકલા છોડીને ન જાઓ.
નહીં તો તમને ભગવાન ગણેશજીનો આશીર્વાદ પ્રાપ્ત નહીં થાય. નંબર છ, કાળા રંગથી દૂર રહો. મિત્રો, હિન્દુ ધર્મ અનુસાર કોઈ પણ શુભ કાર્ય કે ભગવાનની પૂજાના સમયે કાળા રંગના વસ્ત્ર પહેરવાનું મનાઈ છે. આથી ચતુર્થી વ્રતના દિવસે કાળા રંગના કપડાં ન પહેરો, પરંતુ આ દિવસે પીળા કે લાલ રંગના કપડાં પહેરવા યોગ્ય છે. સાથે જ આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે ચંદ્રને અર્ઘ્ય આપતી વખતે પાણીના હીટો તમારા પગ પર ન પડે. નંબર સાત, યોગ્ય દિશા. મિત્રો, ગણેશ ચતુર્થીના પવિત્ર પર્વે ગણપતિની મૂર્તિની સ્થાપના કરતી વખતે ખાસ ધ્યાન રાખો કે ભગવાન ગણેશજીની મૂર્તિ પૂર્વ અથવા તો ઈશાન કોણમાં ઉત્તર પૂર્વ દિશામાં જ કરો. આથી દસ દિવસ સુધી તમારા ઘરમાં ગણપતિ બાપ્પાનો વાસ થાય છે. પરંતુ આ વાતનું ખાસ ધ્યાન રાખો કે ગણેશ ચતુર્થીના દિવસે બાપાની સ્થાપના શુભ મુહૂર્તમાં જ કરવી જોઈએ. આથી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. અને એક વખત સ્થાપના કર્યા પછી મૂર્તિને ક્યારે એક દિશાથી બીજી દિશામાં ન ખસેડવી. નંબર આઠ, ઘરમાં સ્થાપનાના નિયમો. મિત્રો, જો તમે ગણપતિજીને ઘરમાં સ્થાપિત કરી રહ્યા છો તો દસ દિવસ સુધી દરરોજ સવારે અને સાંજે ભગવાન ગણેશજીને ભોગ અર્પણ કરો અને તેમની આરતી કરો. સાથે જ મૂર્તિના પાસે અંધારું ન રહેવા દો અને ઘરને ખાલી ન રાખો. ઉપરાંત ગણપતિજીને સિંદૂર, દુર્વા અને મોદક અર્પણ કરવાનું ભૂલશો નહીં. નંબર નવ, મૂર્તિ વિસર્જન. મિત્રો, જો તમારા આસપાસ કોઈ પવિત્ર જળ સ્ત્રોત ન હોય તો તમે ભગવાન ગણેશજીની મૂર્તિને ઘરમાં જ એક ડોલમાં વિસર્જન કરી શકો છો. જો ઘરમાં વિસર્જન શક્ય ન હોય તો મૂર્તિને નજીકના પ્રાકૃતિક જળાશયમાં વિસર્જન માટે લઈ જાઓ. વિસર્જન કરતા પહેલા ઘરમાં જ ભગવાન ગણેશજીની મૂર્તિની પૂજા અને આરતી કરો અને ભોગ લગાવો, ત્યારબાદ જ વિસર્જન કરો. નંબર દસ, તુલસી. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવની જેમ જ તેમના પુત્ર ગણેશજીની પૂજામાં પણ તુલસીનો ઉપયોગ કરવો મનાઈ છે. માન્યતા છે કે ભગવાન ગણેશજીએ તુલસીને શ્રાપ આપ્યો હતો કે તેમની પૂજામાં તુલસીનો ઉપયોગ નહીં કરવામાં આવે. આથી ધ્યાન રાખો કે ભગવાન ગણેશજીની પૂજામાં તુલસીનો ઉપયોગ ભૂલથી પણ ન કરો. તેમની પૂજામાં તુલસીના બદલે તમે દુર્વાનો ઉપયોગ કરી શકો છો અને તે અત્યંત શુભ માનવામાં આવે છે. પરંતુ દુર્વા ઘાસ તાજું હોવું જોઈએ. નંબર અગિયાર, કોઈનું અપમાન ન કરો.
મિત્રો, ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે વૃદ્ધો, મહિલાઓ અને બાળકોનું અપમાન ન કરો. આ દસ દિવસ સુધી મન, વચન અને કર્મથી હિંસાથી દૂર રહો. મનમાં નકારાત્મક વિચારો ન લાવો. આ દિવસે કોઈ પણ પ્રકારની જોખમ ભર્યું કામ ન કરો. કોઈની નિંદા, ચુગલી અને ક્રોધથી બચો. આ દિવસે ધીરજ રાખો અને પૂજા દરમિયાન સંપૂર્ણ પવિત્રતાનું ધ્યાન રાખો. સવારે સ્નાન અને સ્વચ્છ કપડાં પહેરો. વગર ધોયેલ કપડાં ન પહેરો. નંબર બાર, અક્ષત. ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે, એટલે કે જેનો ક્ષય ન થયો હોય. ભગવાન ગણેશજીની પૂજામાં તૂટેલા ચોખા ભૂલથી પણ ન ચઢાવા. તેના સ્થાને પૂર્ણ ચોખા જ વાપરો, જેનો કોઈ ભાગ તૂટેલો ન હોય, અખંડિત હોય. સાથે જ તે પણ માનવામાં આવે છે કે ગણેશ પૂજનમાં ભીંજાયેલા ચોખાનો ઉપયોગ કરવો ન જોઈએ. નંબર તેર, તામસિક ખોરાક. મિત્રો, ગણેશ ઉત્સવ દરમિયાન માંસ અને માદિરાનું સેવન ન કરો. આ દિવસે તામસિક ખોરાકથી પણ દૂર રહો. તેમજ જે લોકો ગણેશ ચતુર્થીનું વ્રત કરે છે તેમણે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ પવિત્ર દિવસે શરીરની સાથે મનની પણ શુદ્ધતા રાખો. કોઈને અપશબ્દ ન બોલો અને કોઈ સાથે ઝઘડો ન કરો. નંબર ચૌદ, લસણ અને ડુંગળી. જો તમે બાપાને તમારા ઘરમાં સ્થાપિત કરી રહ્યા છો તો તમારે લસણ અને ડુંગળીનો ઉપયોગ ન કરવો જોઈએ. તમારે સંપૂર્ણ સાત્વિક આહાર લેવો જોઈએ. નંબર પંદર, મંદિરમાં સફાઈ. મિત્રો, પૂજા કરતા પહેલા ઘરના મંદિરની સારી રીતે સફાઈ કરો. ઘરમાં ક્યારેય ગંદકી ન રહેવા દો. ઉપરાંત આ દિવસે મન, વચન અને કર્મ પર ધ્યાન આપો. પૂજાના સમયે નકારાત્મક વિચારો મનમાં ન લાવો. તો મિત્રો, આ હતી કેટલીક ભૂલો જે ભૂલથી પણ ગણેશ ચતુર્થીના પવિત્ર દિવસે ન કરવી જોઈએ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અને હર હર મહાદેવ જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.